શહેરના પાનવાડી ચોક ખાતે આવેલ રાજુભાઈ સોલંકીના જન્મદિવસ નિમિત્તે 108 બ્લડ ડોનેશન કરવામાં આવ્યું તેમજ તેજસ્વી તાલાનું સન્માન તેમજ નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરના પાનવાડી ચોક ખાતે આવેલ વીર માંધાતા કોળી સમાજના સંગઠન દ્વારા માંધાતા સંગઠન પાનવાડી કાર્યાલય ખાતે રાજુભાઈ સોલંકીના જન્મદિવસ નિમિત્તે Bambhaniya blood bank blood donation camp તથા સમાજના બોર્ડમાં 80%થી વધુ માર્ક્સ લાવનાર તેજસ્વી તાલાઓનું અને તેઓના વાલીઓનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમજ દર વર્ષની જેમ નોટબુક પણ વિતરણ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો જોડાયા હતા.
हम तुम्हारे साथ हैं। જે બ્લડ આપશે તેમને તથા તમામ કોળી સમાજના ભાઈઓ તથા બહેનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહે.
કરવાનું છે. આવનારા દિવસોમાં આ ગરીબ પરિવારની બંને દીકરીઓ પોતાના પરિવારનું, સમાજનું અને ભારત દેશનું નામ રોશન કરે, ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે.
તમે સ્ટાફ બધા ઉભા રહી જાઓ.
મુકેશભાઈ, 2 મિનિટ.
તો તેમને તાળીઓથી ગડગડાટ તેમનું સન્માન કરવામાં આવે. તાળીઓથી વધાવી લેશું.
સંગઠન ગુજરાત આપશ્રીને સન્માનિત કરતા હર્ષની
આવે છે વીર માંધાતા કોળી સમાજ સંગઠન દ્વારા.
ઓલી નથી આવી દિશા.
એને પકડી રાખો.
દિશા નથી આવી.
એને ગોતેલા લાવો.
સારા માર્ક આવ્યા હોય ને. જુઓ બેટા. તમે આવી ગયા?